તો આવે. કેટલા ટાઈમથી આવું છે?
સાતેક મહિના.
પહેલા કમ્પ્લીટ હતો. કઈ અટક? વાલિયા, લીમખેડા.
લીમખેડા તાલુકો.
તાલુકો લીમખેડા. એ જો મારો મેલડીનો એક ઘોડો બનાવ. આજથી આ ખેંચો બંધ કરી દો, કમ્પ્લીટ કરી દેતી હોય તો મારો મેલડીનો પહેલી ચોટીએ ઢોર બનાવ. એ ભાઈ, ડાકણનું કરેલું છે એવું મેલડી માતા બોલું લ્યા. અને આ ડાકણની બરોબર મૂઠ મારેલી છે આવું દારૂડિયા મલકની માતા બોલું. બરોબર, હું મેલડી માતા બરોબર આ છોકરાનું ઊભો ના કરું તો મારું નામ માતા. બરોબર, કદાચ ભાઈ એક લાલ કાપડ લેજો, 21 રૂપિયા મૂકજો અને કુલરનો લાડવો બનાવજો અને હાથ વખતોની ઉપર વાળી રિક્ષા ઊંચું બાંધી દેજો. અને આજથી 11 દાડાના બને આ ખેંચો બંધ કરીને એ પછી લેના હોય એટલે હેડ તો કમ્પ્લીટ થઈ ગયો એવું ના કરેલું મારું નામ. આવું દારૂડિયા મલકની માતા બોલું. એ ભાઈ, લો ભાઈ. ઘેર જજો.